મહેસાણામાં આવતીકાલે યોજાનારા એર શોની તૈયારીઓ શરૂ કરાઈ. સૂર્યકિરણ ફાઇટર જેટના આકાશમાં દિલધડક કરતબ. મહેસાણામાં પહેલીવાર રોબોટિક એરોબેટિક એર શો યોજાવા જઈ રહ્યો છે અને આવતીકાલે સવારે નવ વાગ્યે મહેસાણાના એરોડ્રામમાં આ એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. તો મહેસાણામાં આવતીકાલે યોજાનારા એર શોની તૈયારી શરૂ અને સૂર્યકિરણ ફાઇટર જેટના આકાશમાં દિલધડક કરતબ જોવા મળ્યા. મહેસાણામાં પહેલી વખત એરોબેટિક એર શો યોજાવા જઈ રહ્યો છે અને આવતીકાલે સવારે નવ વાગ્યે આ એર શોનું આયોજન કરાયું છે. સૂર્યકિરણની પ્રેક્ટિસે ઉત્સાહ વધાર્યો છે અને સૂર્યકિરણ ટીમના પાયલોટે આ પ્રેક્ટિસમાં ગજબનું સંકલન અને દિલધડક કૌશલ્ય બતાવ્યું. આવતીકાલે સવારે નવ વાગ્યે આ શૌર્યની ગાથા એર શો જે થનાર છે એ પહેલા આ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સૂર્યકિરણ ફાઇટર જેટના આકાશમાં દિલધડક કરતબો જોવા મળ્યા.